स्वच्छ भारत अभियान ने देश के करोड़ों करोड़ महिलाओं।
Wake up to reality.
આ વિશાળ મેદાનની અંદર મોદી સાહેબ તમે કાર્યક્રમ કરવા માટે આવેલા છો, મુખ્યમંત્રી સાહેબ કાર્યક્રમ કરવા માટે આવે છે, પણ જ્યારે આવે છે ત્યારે અહીં રહેલો આ જેટલો પણ કચરો છે આ બધો જે છે સાફ થયો. આ કચરો જે છે. હેલો ગુજરાતીઓ, કેમ છો બધા? મજામાં જ હશો. આજે આપણે વાત કરવી છે ગુજરાત મોડલ વિશે અને ગુજરાત મોડલ કેવું છે અને એને ગુજરાત મોડલને આખું ગુજરાતને તો આપણે ફરી ન શકીએ, એટલે મેં એક એવો જિલ્લો પસંદ કર્યો છે કે જે જિલ્લો ભારતભરમાં પ્રખ્યાત છે. હા, આ જિલ્લાએ જે છે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓમાંથી જેણે પોતાનું પ્રથમ રજવાડું સોંપ્યું કૃષ્ણકુમાર સિંહજીનું, એટલે કે ભાવનગર જિલ્લો. વાત કરીએ ભાવનગર જિલ્લાની બીએમસી અને ભાવનગર જિલ્લામાં કેવો વિકાસ થયો છે, ગુજરાત મોડલ અહીંયા કેવું સફળ નીવડ્યું છે, એના વિશેની ચર્ચા કરવી છે. આજે જે હું જગ્યા ઉપર ઊભો છું એનું નામ છે તખ્તેશ્વર મહાદેવનું આ મંદિર છે. અહીંયા ઐતિહાસિક ધરોહરને સાચવવામાં ગુજરાત કેટલું સફળ ગયું છે. કેમ છો બધા? મજામાં જ હશો. આજે આપણે ચર્ચા કરવી છે એ વિષય ઉપર કે બે હજાર પચીસની અંદર જે બજેટ રજૂ થયું અને રજૂ થવાનું છે, બરોબર છે, ગુજરાતનું પણ, તો આ જે રજૂ થનાર બજેટની અંદર ને રજૂ થયેલા બજેટની અંદર જે સરકારો જે વાયદાઓ કરે છે, જે વચનો આપે છે, એ વચનો પ્રમાણે શું કામ થાય છે કે નથી થતું, ગુજરાતની અંદર કેવી સ્થિતિ છે એ વાત આપણે કરવી છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે. આ બજેટ ફાળવવા કરોડો રૂપિયા હકીકતમાં એક એક રૂપિયો શું એક એક જગ્યા ઉપર લગાડવામાં આવે છે કે નહીં? તો સૌથી પહેલા વાત કરીએ આપણે શિક્ષણની સ્થિતિ અને ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ કેવી છે અને શિક્ષણ મોડલ ગુજરાતમાં કેટલે અંશે સફળ ગયું છે એના અમુક ડેટાઓ આપણે જે છે આજે જોવા છે. તો સૌથી પહેલા આપણે એ વાત કરી દઈએ કે ગુજરાતની અંદર જે છે આજે સત્યાવીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન છે અને દર વખતે બજેટની અંદર આશરે વાત કરું કે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટની તો તેતાલીસ હજાર છસો ને એકાવન કરોડ રૂપિયા જે છે એ શિક્ષણ ખાતાને આપવામાં આવ્યા હતા. આની અંદરથી સરકારે જે છે શું શું કામ કર્યા તો વાત કરીએ તો કે અત્યાર સુધીમાં સરકારે જે છે તેત્રીસ હજાર પાંચસો ને દસ સરકારી સ્કૂલો બનાવી, ખૂબ સારી બાબત કહેવાય. પણ સાથે સાથે એ પણ કહી દઉં કે એક હજાર છસો ને છ સ્કૂલમાં બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડા પ્રમાણે એક હજાર છસો ને છ સ્કૂલમાં માત્ર એક જ શિક્ષક છે. હા, માત્ર એક જ શિક્ષક છે. સાથે સાથે બે હજાર બાવીસના આંકડાને આપણે કમ્પેર કરીએ તો બે હજાર બાવીસની અંદર સાતસો સ્કૂલોની અંદર માત્ર એક જ શિક્ષક હતા, જે આંકડો વધી અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક હજાર છસો ને છ થઈ ચૂક્યો છે. આજે પાસઠ હજાર જેટલા શિક્ષકોની ઘટ આપણને જોવા મળે છે. અને બે હજાર સાતની અંદર જે ભરતી કરવાની હતી, એટલે કે ક્લાર્કની, શિક્ષણમાં ક્લાર્કની ભરતી જે છે બે હજાર સાતમાં કરવામાં આવી હતી, હાલ એને કેટલાય વર્ષો થઈ ચૂક્યા છે, હજી પણ તેની ભરતી કરવામાં નથી આવી. અને શિક્ષકોને શિક્ષણ સિવાયનું બીજું બધું જ કામ જે છે સરકાર એની પાસેથી કરાવે છે. તો આ કરોડો રૂપિયા કદાચ હું માની શકું છું કે એક એક જગ્યા ઉપર લાગ્યા હોય એવું આપણને જે છે આની અંદર દેખાઈ રહ્યું છે. કેન્દ્ર સરકારનો એક રિપોર્ટ બે હજાર ચોવીસની અંદર આપવામાં આવ્યો હતો, જેની અંદર કહેવામાં આવ્યું કે નવમા અને દસમા ધોરણની અંદર ડ્રોપ આઉટ રેશિયો એટલે કે શાળા છોડીને જનારા વિદ્યાર્થીઓના ટકાવારી કેટલી છે, તો ત્રેવીસ ટકા વિદ્યાર્થીઓ નવ દસની અંદર શાળા છોડીને જતા રહ્યા છે.
એક થી પાંચ ધોરણની અંદર એક પોઈન્ટ સત્તર ટકા જે લોકો જે છે એ પોતાની સ્કૂલ છોડીને જતા રહ્યા છે. ઓલ ઓવર રેશિયોની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ ની અંદર સત્તર પોઈન્ટ નવ ટકા જે છે એ ડ્રોપ આઉટ રેશિયો, એટલે કે શાળા છોડીને જનાર વિદ્યાર્થીઓની સંખ્યા છે. તમને થતું છે ગુજરાતની એકલાની થોડી હાલત છે, આ તો બધા રાજ્યોની હોઈ શકે. હા, કેરળની અંદર ફક્ત ને ફક્ત પાંચ પોઈન્ટ પાંચ ટકા વિદ્યાર્થીઓ તે સ્કૂલ મૂકીને જતા રહે છે, એટલે કે સ્કૂલ અધૂરી જે છે ભણતર મૂકીને બીજા કામ ધંધામાં ચડે છે, ફક્ત પાંચ પોઈન્ટ પાંચ ટકા. જ્યારે ગુજરાતની અંદર સત્તર પોઈન્ટ નવ ટકા વિદ્યાર્થીઓ જે છે એ સ્કૂલિંગ પોતાનું મૂકીને આડાવાળા કામ ધંધે જે છે ચડી જાય છે. આવા આશરે કેટલા વિદ્યાર્થીઓ છે? આશરે છ પોઈન્ટ સત્તર લાખ વિદ્યાર્થીઓ આવી રીતે ડ્રોપ આઉટ રેશિયો જે છે સત્તર પોઈન્ટ છ લાખ છ પોઈન્ટ સત્તર લાખ વિદ્યાર્થીઓ એ પોતાનું ભણતર જે છે છોડી રહ્યા છે. આ આંકડો તો એવો છે જે સરકારી છે, પ્રાઇવેટાઇઝેશનને અને પ્રાઇવેટ સેક્ટરને ભેગા કરીએ તો સાત પોઈન્ટ અઠ્ઠાવન લાખ વિદ્યાર્થીઓ આવી રીતે સ્કૂલિંગ છોડીને પોતાનું જતા રહ્યા છે. આના માટે સરકારે ઘણા બધા પ્રયત્ન કર્યા. આના માટે સરકારે ઘણી મોટા મોટા બજેટની અંદર વચનો પણ આપ્યા, શાળા પ્રવેશોત્સવ કરશું, આનાથી અમારો જે છે એટલો રેશિયો વધી જશે. પણ શાળા પ્રવેશોત્સવથી પણ નેવ્યાસી ટકા તે આનો રેશિયો જે છે વધારી શકાણો. આ તો પ્રાથમિકની વાત છે. ઉચ્ચતર માધ્યમિકની અંદર ફક્ત ને ફક્ત અડતાલીસ પોઈન્ટ બે ટકા વિદ્યાર્થીઓનો તે શાળાકીય પ્રવેશોત્સવમાં જે છે સફળતા મળી. તમને થતું હશે કે આ તો આપણા ગુજરાતની વાત છે, બીજા સિટીમાં આવી જ હાલત હશે, તો કે ના ભાઈ ના. અરુણાચલ પ્રદેશ અને આસામ જેવા રાજ્યોની અંદર સો ટકા પ્રવેશોત્સવ છે, એટલે કે સો એ સો ટકા વિદ્યાર્થીઓ ત્યાં એડમિશનો લઈ રહ્યા છે. જ્યારે આંધ્રપ્રદેશની અંદરની વાત કરું તો છન્નું પોઈન્ટ નવ ટકા વિદ્યાર્થીઓ આજે સ્કૂલની અંદર દાખલો લઈ રહ્યા છે. સ્કૂલિંગ સિસ્ટમ કેવી છે એ તમને એક વિડીયોથી આ બતાતું હશે કે આ વિડીયોની અંદર તમે જુઓ કે જે દિલ્હીના જે સીએમ છે, એટલે કે દિલ્હીની અંદર જે આમ આદમી પાર્ટી કામ કરી રહી છે, આમ આદમી પાર્ટીના જે છે મનોજ સિસોદિયા, એ ભાવનગરની અંદર જે છે હાદાનગર વિસ્તારમાં આવેલી જીતુભાઈ વાઘાણીની જે સરકારી સ્કૂલ છે, બરોબર છે, જીતુભાઈ વાઘાણી દ્વારા સંચાલિત છે અને સરકાર દ્વારા જે સંચાલિત સ્કૂલ છે એની એકવાર વિઝિટ કરી. જે સરકાર જે છે સ્માર્ટ સિટી અને સ્માર્ટ એજ્યુકેશનની વાત કરે છે, હકીકતમાં સ્કૂલોની હાલત કેટલી ખરાબ છે એ આપણે અમુક વખતે જ્યારે સ્કૂલ ઉપર વિઝિટ કરીએ ત્યારે આપણને ખબર પડે છે, બરોબર છે. તો આ હતી શિક્ષણ સ્થિતિની વાત. તો આ તો વાત હતી ગુજરાતમાં શિક્ષણનું તંત્ર કેવું છે. આપણે વાત એ પણ કરી દઈએ, સરકાર જીએસટીના નામે ઇન્કમ ટેક્સના નામે આજે ગુજરાતની પબ્લિક અને ભારત દેશ પાસેથી અઢળક રૂપિયાઓ જે છે કમાઈ રહી છે અને અઢળક રૂપિયાઓ સરકાર ક્યાં લગાડે છે એ તો આપણે બધા જોઈ પણ રહ્યા છીએ. આજે વાત તમને એ કરી દઉં કે આજે ખાદ્ય પદાર્થોની અંદર દૂધ, દહીં અને પનીર જેવી ખાવાની ચીજો ઉપર પણ આજે સરકાર પાંચ ટકા જેટલો જીએસટી ટેક્સ લગાડી રહી છે. અઢાર અઢાર ટકા આજે સરકાર હેલ્થ કેર અને ઇન્સ્યોરન્સ ઉપર, એટલે કે કોઈ વ્યક્તિને વીમો પણ કરાવવો હોય તો એના પર પણ સરકાર જે છે અઢાર ટકા ટેક્સ લઈ રહી છે. આજે સરકાર આપણી પાસેથી જીએસટી અને ઇન્કમ ટેક્સના નામે કરોડો રૂપિયા જે છે લઈ રહી છે. તમને વાત કરી દઉં, ઇન્કમ ટેક્સને જે છે આપણે પ્રોગ્રેસિવ ટેક્સ કહીએ છીએ, જ્યારે જીએસટીને આપણે જે છે એ રિગ્રેસિવ ટેક્સ તરીકે ઓળખીએ છીએ. શા માટે ઇન્કમ ટેક્સને પ્રોગ્રેસિવ ટેક્સ કહીએ છીએ તો સમજીએ.
કે જીએસટી જે ઇન્કમ ટેક્સ છે એ આપણી જેટલી ઇન્કમ વધતી જાય તે રીતે જે છે તમારે ટેક્સ ચૂકવતો જવાનો હોય. જ્યારે ઇન્કમ તમારી ઓછી હોય ત્યારે તમે ઇન્કમ ટેક્સ પણ ઓછો આપો છો. જ્યારે એ બાબતમાં જીએસટી કેવી રીતે છે? તો કે એક આઠસો રૂપિયાનું જૂતું કોઈ અમીર વ્યક્તિ ખરીદશે તો એને પણ બાર ટકા જીએસટી આપવું પડશે, અને એ આઠસો રૂપિયાનું જૂતું કોઈ ગરીબ વ્યક્તિ ખરીદશે તો એને પણ બાર ટકા જીએસટી જે છે કમ્પલસરી આપવું પડશે. વાત આપણે એ કરતી એવી એવી કંપનીઓ પણ ગુજરાતમાં છે અને ભારતની અંદર છે કે જે સૌથી વધારે ટેક્સ ચૂકવે છે. તો એ ટેક્સ ચૂકવતી સૌથી પ્રથમ કંપની આવે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. આ જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીને સરકારે જે છે ત્રીસ ત્રીસ વર્ષ સુધી એ નોન ટેક્સેબલમાં રાખી હતી, બરોબર છે. એટલે ઓગણીસો છન્નું અને ઓગણીસો સત્તાણુંની અંદર એની પાસેથી એક પણ રૂપિયા ટેક્સ ન લીધો. ઓગણીસો છન્નું અને ઓગણીસો સત્તાણુંથી રિલાયન્સ કંપની જે છે પોતે ટેક્સ આપતી હતી. તો આ તો એની વાત થઈ ગઈ. સરકાર જે છે ગાડીઓ ઉપર પણ અઠ્યાવીસ ટકા લે છે. એસયુવી ઉપર એટલે કે એસયુવી ગાડી ઉપર તો સરકાર પચાસ ટકા ટેક્સ લે છે. એટલે કે તમે પચાસ લાખ રૂપિયાની કોઈ ગાડી લ્યો છો તેમાંથી તમારે જે છે એ પચાસ ટકા જે છે એ તમારે સરકારને દેવા પડશે. આપણે એક એક્ઝામ્પલથી સમજીએ કે ફોર્ચ્યુનર કંપની, ટોયોટા કંપનીની જે ગાડી છે એ ગાડીની એકચ્યુઅલ પ્રાઇસ છવ્વીસ લાખ રૂપિયા છે. જ્યારે સરકાર એમાંથી અઢાર લાખ રૂપિયા જે પોતાનો ટેક્સ ઉમેરે છે અને એ અઢાર લાખ રૂપિયા એ ગાડીમાંથી તો સરકાર અઢાર લાખ ટેક્સ લઈ લે છે, પણ એની સાથે સાથે કંપનીના માલિકને ફક્ત ને ફક્ત એમાંથી ચાલીસ હજાર જેટલો જ નફો આપણને જે છે થતો જોવા મળે છે. વાત કરીએ તો એ ગાડી લીધા પછી પણ શક નથી, તો કે ગાડી લઈ અને તમે જે છે રોડ ઉપર જશો તો રોડમાં તમને પાસેથી ઇન્કમ ટેક્સ લેવામાં આવશે. રોડ ત્યારબાદ તમે આગળ જશો એટલે તમારી પાસે તમે એમાં પેટ્રોલ પુરાવશો તો પેટ્રોલ ઉપર પણ સરકાર પચાસ ટકા એટલે કે સો રૂપિયાના પેટ્રોલ પર પચાસ રૂપિયા તો સરકાર ટેક્સ લઈ જાય છે. તો આ રીતે કંઈક સરકાર બધી જ બાજુથી આપણી પાસેથી ટેક્સ લે છે. પણ આ ટેક્સ લીધા પછી ગુજરાતના મોડલમાં કેટલો સુધારો કર્યો એ પણ આપણે જોવાનું રહ્યું. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બન્યા રહેજો આ ચેનલની અંદર અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.